આપણે છે ને હજી ભેંસો કાંઈ આ ખાડામાં બેસે છે, તો કેવડો મોટો જનાવર નીકળ્યો છે, કોમેન્ટ કરો તમે પણ. દેખાય કેમ કે જનાવર બહુ મોટો છે ને આપણે દેખીને ભાગે છે. જો અહીંયાથી હવે પાછો ભાગી ગયો, હવે સીધો ઓલી બાજુ. તો આપણે છે ને વિડીયો એડિટ કરી લીધો ને પછી ખબર પડી કે આપણી ભેં વિયાય છે ખડેલી ને ઉપાડીને લઈ જાવી. હવે તો ફાઇનલ થઈ ગયું. એ લઈને આવ્યા જ તાજી ભેહુંને. અત્યારે જે પગ આવી ગયા છે, પહેલાં પડપટો જે આવે છે ને મળમૂત્ર એ નથી આવ્યું, જોકે નોર્મલી છે એટલે પાડીની આશા છે. બાકી ભેહું બધી ચરે છે જે અહીંયા બગીચામાં. જ્યાંક જાગશું એટલે જ્યાંક બેસી જાય ને પછી એને બહાર કરાવશું, થોડીક મહેનત કરશું એટલે વીંઈ જશે. તો ભેહું આપણે છે ને બધી વાઘને દેખીને ભડકીને ભાગીએ એવી અહીંયા. હવે ભેં બેસતી નથી ને બર કરે ફૂલ. જરાક બેસી જાય ને તો હમણાં આપણે નિર્મ ધીરે ધીરે કરી લઈએ, કેમ કે પહેલ વેતર છે ને એટલે થોડુંક વહમૂલો બહુ લાગે. આપણે ખેંચવામાં હજી ટૂંકા પડી, કેમ કે હારા હારા બે જણા હોય ને તો એનું કામ પડે. બાકી આ તો જો હવે મોઢે નથી નાખતી જરાય. ક્યાંક બેહે ને તો બર કરશે. જો હવે બર કરી રહ્યું. તો ફાઇનલી આપણે બે માંડ માંડ વેગરી લીધી છે પાડીને. ને હું આમ બેહવાન કરી બેઠી ને ઊભી થઈ ગઈ. આપણે વિડીયો કાપ્યો તરત, વિડીયો કાપ્યો ને ત્યાં ઊભા પગે ભાગી સીધી. હાથને બરાણે ધોયા થોડાક હજી. અને ફાઇનલી આપણે કોમેન્ટ કરેલી જ હતી કે ભાઈ શું દેશે અને 100% ગેરંટી સાથે. અને પાછી માં બની કે પેલવેતરી છે ખબર ન પડે. ભેહું ભાગી દે, બધી ભેહું ભેગી હાલતી થઈ ગઈ. વરી વારીને આવીને પાડી અગર અહીં બેહાડી ને પાડી જો અહીંયા સૂતી લાંબી થઈ ને દીધી. ફાઇનલી પાડી છે. કોમેન્ટ કરી દો, આનું સારું નામ બતાવજો. ને હજી જે મળમૂત્ર આવે છે ને એ જરા હજી આવ્યું નથી. ને આમ જોતાં કોઈ કીએ નહીં કે પાડી વ્યાઈ ગઈ છે ખડેલી. નોર્મલી ચરે જ છે. પાડી આવવાનું ને એટલે પીડા સમજી લેવાની. પાડો આવવાનો ને તો નબળી આમ ચરવાનું બંધ કરી દે, 2-3 દી પહેલાં જ ઓછું કરી નાખે. ને અત્યારે વિયાણી જો પાડી લાંબી થઈને હુઈ ગઈ, બચકા ભરે હજી, કેમ કે મૂંઝાણી બહુ જ હતી. તો આપણે જો ઓલી બે ખાર થાય એટલે મારવા જ જાય. હમણાં બેઠી હતી, ફળફટો આવી ગયો હજી મળમૂત્ર. ને બાકી ભેહું તો અહીંયા બધી ચરે છે. આપણે છે ને કપડાની હાલત ભરાઈ ગઈ છે.
આપણે જરા ઓલા નથી કે કપડાં ભરાઈ ગયા ને અડાય નહીં. આપણે બધા પહેલાં ઊભા હોય. કપડાની આપણે કાંઈ શોખ જ નથી જરાય, કેમ કે વધારે આપણે મેલા ગયેલા જ કપડામાં રખડતા હોય. કે કપડાં સારા પહેરીને રખડે બધા એ નહીં. આપણે વિડીયોમાં તમે જોયેલું હશે, નવા કપડાં ક્યારેક ક્યાંક બહાર ગયા હોય તો હોય, બાકી નવા કપડાં હોય જ નહીં, જૂના જ કપડાં વધારે. કેમ કે આપણે ખબર છે આપણો ધંધો એ ટાઈપનો છે, તો એટલે ધંધામાં કપડાની કાંઈ જરૂર હોય નહીં. એવા વીઆઈપી થઈને રખડવાવાળા છે નહીં આપણે, સાદા સિમ્પલ છીએ. હવે જો આમ બેહું રખડતા હોય નોર્મલી ગમે ત્યાં બેહું, જો આપણે આ કેમ ખડેલીને કાંઈ ઘરે જોયું કાંઈ હતું જ નહીં. અહીંયા આવીને ચરતી હતી, આ બાવડા બાજુ ભાગીને પૂછ જરાક દાંડું રાખ્યું તો આપણે થોડીક શક ગઈ ભાઈ કે ધ્યાન રાખવી પડશે ફરજિયાત આના માથે. એની પહેલાં આપણે બેઠી હતી ઓલી બાજુ બગીચામાં માથે, એમને પૂછ રાખીને ભાગતી હતી ખાલી, ત્યાં કંઈ દેખાણું નહીં. કાંઈ નહીં, નોર્મલ છે, ચરે છે એટલે વાંધો નહીં આવે. ઘરે લઈ જાઉં હું વેલેરી ભેહુંને, કલાક દોઢ કલાક રખડી લઈને પછી જો એવું લાગશે તો પછી લઈ જાઉં. તો ભેહું તો જે 6:30 નથી વાગ્યા, કેમ કે આજ થોડીક વહેલી છોડી હતી ભેહું. 5 વાગે તો આપણે આવી ગયા હતા અહીંયા લઈને, 5:30 અહીંયા પહોંચતા નદી ઊભી હાકી નહીં ને એટલે ગાય આવી ગઈ હતી. આગલા વિડીયો તમે જોયો હશે. આ આપણે બેઠા બેઠા એડિટિંગ પતાવી લીધું હતું, વિડીયો એડિટ કરી લીધો. પછી મેં કીધું ને અપલોડ કરવા મૂકીએ, તો અપલોડ કરવાનો હતો. પછી જોયું, મેં કીધું છે નોર્મલી, થોડીક બીક હતી ત્યાં. જો અહીંયા વીએ ગઈ ને તો હવે બીજું કાંઈ વાંધો નથી, આપણે કપડાં ભરાય એની કાંઈ બીક ન મળે. મેન વાંધો શું છે કે અહીંયાથી ઉપાડીને લઈ જાવી. નોર્મલી ભેંસ વીએ તો 10થી 15 કિલો માથેનું પાડેલું હોય, 20 કિલોનું હોય અમુક. તો પાડી તો છે 20-25 કિલોની હશે વજન, પાડી આપી છે. તો પાડીને અહીંયાથી હવે ઉપાડીને આપણું ઘર થઈ જાય અહીંયાથી અડધો કિલોમીટર માથે. અને પાછા આ શું છે ગારાવાળો વિસ્તાર આખો, ગારાવાળો ને પાછો નદીમાં છે ને અત્યારે પાણી ભરાઈ ગયું છે. એટલે હવે પાડીને ઉપાડીને ઘરે પહોંચાડીને એ અઘરી. આમાં જંગલમાં તો આમાં ક્યાંય નીકળે એમ છે નહીં, કેમ કે જંગલમાં છે ને તમે રસ્તો જોયો જ છે આગલા વિડીયોમાં, કાંટા જ પડ્યા છે નકરા. ને અત્યારે જે બહેને કાંઈ નથી, ચરે છે. હમણાં ભાગીને આવતી હતી, પાછી વારીને મેં જા હેત કરે ને એટલે પછી નકર પાડેડાને ભૂલી જાય, એક્સેપ્ટ ન કરે ઘડીકમાં. હવે આપણે જો આ ખડેલી એનો પણ વારો છે, પછી બની છે. હજી મેં વિચાર કર્યો કે આની માં પહેલાં વ્યાં જાય ને પછી આ વ્યાં છે. હજી જો કે આને 10 મહિનાની હજી વાર છે, 5 દિવસની હજી વાર હતી. પહેલું એટલું રહ્યું ને એટલે કાંઈ વાંધો ન આવે, 5 દિન 10 દિન વાર હોય તો પહેલાં વ્યાઈ જાય, તો કે વાંધો ન આવ્યો, થઈ ગયું, વ્યાઈ ગઈ કમ્પ્લીટ.
ફાઇનલી એને 1 કલાક થઈ ગઈ એટલે હવે પાડી જરાક ડગલા માંડ્યા છે, ધીરે ધીરે હાલતી થઈ જાય. હજી 10-15 મિનિટ થાય ને એટલે પગ હરખા ભરાઈ જાય, મજબૂત થઈ જાય. ધવડાવવાની કોશિશ કરી પણ ખડેલી લતું બહુ મારે છે એટલે ના મેળ આવ્યો. એટલે ઘરે જઈને દામણી મારીને પછી ધવરાવશું એને. ને હવે આ ભેહું પટ્ટો ચડાવી દી ઘરે, ગાયોને બધાને હવે આ નદીમાં હાંકી નાખશો એટલે ઘરે નીકળી જાય. પછી આને આમાં પાડી ખંભે ખંભે મારી લઉં એટલે સીધી બ્રેક જ નથી મારવાની ક્યાંય. જો ટબુડી આપણી હે ને કાચા પગ છે નીચે, ધીરે ધીરે ડગલા માંડે. હાલો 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 હાલો, ધીરે ધીરે બેટા. નામ કોમેન્ટ કરજો આનું, ગમે નામ હોય, સારું નામ હશે ને આપણે રાખશું આનું. પોરો ખાઈ લ્યો, જરાક પોરો ખાઈ લ્યો. અને આપણે ભેહું છે ને એ ભાગી છે આ બાજુ, હવે બધી નાખી લે એટલે પાડી બોલાવી લે. હા, આને ખબર પડી ગઈ માં વાહે છે, એ પડી ગઈ. હવે આને ધીરે બેહવા દઉં ઘડીક. આપણે છે ને ઓલી બેહુન વારી આ બધીને ભેગી કરી લઈને હાકી નદી ઊભી, પછી તો પાડીને ખંભે મારવી જોઈએ. જો કે ધીરે ધીરે ચરતી ચરતી આમ બહાર નાખશું ને એટલે હું નદી કાંઠે પહોંચાડી દઉં પાડીને, માને ભેગી લેતા જાઉં એટલે અહીંયા ઊભી રહીએ તે પછી ઘરે લઈ જાઉં. એ જો બધીને હક ન થાય, એક માંદું પડે ને એટલે બધી ભેગી થઈને મારવા જાય. નાની પાડી હોત મારવા જાય ને. તો અત્યારે છે ને પાડી પાણીમાં ભાગે છે, ઊંડા પાણીમાં જાય. આપણે ઉપાડે પણ ઉપાડવા દેતી નથી, લતું બહુ મારે. માં ગઈ છે ને માહે જાય છે ને ધીરે ધીરે હાલી જાય ને તો વાંધો નહીં આવે, તો ધીરે ધીરે નીકળી જાય. ભેહું તો બધી નીકળી ગઈ ઘરે. તો આપણે બીજા દિવસે સવારે ભેહું છોડી લીધી ને આજે જાય છે પાછું નિશાળ બાજુ. આ સાઈડ આપણે આ તો અત્યારે બગીચામાં છીએ, આ બધો બગીચો છે. ને કાલે ભેં આપણે ઉમાં બેસી ગઈ હતી વિયાણી ફળેલી. ને અત્યારે છે ને આપણે ભેહું નાખી લીધી પાછી. હવે પટ્ટો પકડાયો બધીને, કેમ કે અત્યારે છે ને આપણે આમ નિશાળ બાજુ લઈ જવાની છે. એક જ દિવસ લઈ ગયા આપણે, લઈ નથી ગયા હમણાં. આજે ચક્કર મારવા આમ જાતી નથી કે તો આપણે આ બાજુ ચક્કર મારાતા આવી, પગ મોકરો કરી લઈએ. ભાઈ વિચાર છે ઓલી બાઈ લાંબા પલે લઈ જવાનો, હાલી નહીં કે હજી પાણીમાં જ બેઠી રહી, બધી નીકળતી નથી કે, એટલે પછી રહી ગઈ. નકર આપણે ને ન્યારા કપની બાજુ જ લઈ જવાનો વિચાર હતો. અને જો જૂનો રોડ છે ને ચડાવી દીધી છે બધી, બધાને ભેગા કરવા પડે, વાંધો એ.
અહીંયા ખાણ ભરી. જો કે આમાં આપણે ને ડૂચો મસ્ત થઈ ગયો હતો. અત્યારે ખારવાળા ભર્યા આવે ને, જોઈ લ્યો, મસ્ત ડૂચો થયો ને તે પછી એમ જેસીબી માથે હાંકી નાખી, બાવળા કાઢી નાખી દીધો ઓલી બાજુ. કેટલો ખારો છે માણસ, ક્યાંક ડૂચો થયો નથી, હારો થયો નથી. આપણે લઈ નતા આવતા, આપણે કે વરસાદ હોય ને તો આમાં ચારવાની મજા આવે, કેમ કે કઠણ જગ્યા રહી, ગારો ન થાય. હવે એમાંય નહીં ધક્કો ખાવાનો. અડધા વીઘામાં તો એમાં પાછું ખડ થાય જ નહીં. તો આમાં જો ખડ છે ને, ભેહું ધરે ને એ ખડ છે, કાર્યો ખડ આવે છે ને એ થઈ પડે છે. એટલે બધામાં ખડ એવું જ વધારે છે. ભેહું ખાલી 2-3 દિવસ પહેલાં આપણે લઈ આવ્યા હતા અહીંયા, ખાલી આ અડધી પોણી કલાક ચેરી હતી ભેહું, આમાં ધરાઈ જ ગઈ ભેહું, નદીમાં જઈને બેસી ગઈ બધી પાણીમાં. તો જો ગોરીને તો ઊભી રહી ગઈ, ભાવે નહીં આવું બધું. બાકી તો હવે આમાં કાંઈ વહીધું નથી. આ બાજુ જો બધું કરીને બગાડી નાખી દીધું. એટલે હવે આપણે બેહવાનું, બીજું કાંઈ નહીં. તો આપણે ભેહું છે ને સામે રખડે છે નિશાળ બાજુ, પાછળ નિશાળ છે, આ બાજુ જો બધી ભેહું રખડે. હવે કાંઈ રહ્યું તો નથી વધારે, કેમ કે બાવળાને કાઢવા હોય ને તો ઉનાળે કાઢી લેવાય, અત્યારે કાઢો ને એટલે ડૂચો વધારે બગડે. આ ડૂચો બધો બગાડી નાખ્યો. હવે આમાં પાછું હું જેસીબી ખેંચીને લઈ આવ્યા, આ બાજુ નાખ્યું. અહીંયા નાખવાનું છે સામે આપણે ભેહું ચરે છે ને એ સાઈડથી છે ઓલા રૂમ પાસેથી લઈને લઈ આવ્યા અહીંયા સુધી. એટલે બધું બગાડી નાખે, સમજે નહીં, કોઈ ઢોર રાખ્યા ન હોય ને એને ખબર હોય નહીં. અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને પાણીમાં બેસી ગઈ છે, કેમ કે હું આ ચક્કર મારી આવ્યો એટલે ઘડીક વાર રખડી લીધું છે અને ઘડીક વાર પાણીમાં બેસવા દેવું, પછી ગાંઠશું આપણે. કાલે આમાં જનાવર હતો, જે વિડીયોની શરૂઆતમાં તમને દેખાડ્યો હતો, પાણીમાં તરતો હતો. થોડુંક હજી પાણી ઘટે, થોડુંક વધારે ભરાઈ જાય ને એટલે આ બાજુનું વેન ચાલુ થઈ જાય, એટલે પછી પાણી અહીંયાથી નીકળવાનું ચાલુ થાય. બની આપણી ચારવામાં પડી ગઈ ને હવે તો એકે છે નહીં અત્યારે અહીંયા એવી બની છે, પણ એને હજી 20 દિવસની વાર છે, જાફરીની 20 દિવસની. ને કાલે વિયાણી એની માં છે, એને પણ વાર છે હજી, વાંધો નથી, લગભગ 10-12 દી કાઢી જાય અંદાજો લાગે છે આપણે. કેમ કે આમાં રિપીટ થઈ ગયું હોય ને તો આપણે તારીખના હિસાબે જોતા હોય ને તો એ અનુભવ ન રહીએ, બે ભેગી હોય ને બીજી થઈ ગઈ હોય ખબર ના રહીએ.
તો હજી આવમાં તેને આપણે 10 મહિના તારીખના હિસાબે 10 મહિના પૂરા થઈ ગયા છે. તો આવમાં કાંઈ હજી રદી નથી, એટલે લાગે છે એની રિપીટ થઈ ગઈ હોય એવું. જો કે હમણાં ઊભી થાય એટલે તમને દેખાડીશ આગળ. તો આપણે એક કૃષ્ણા છે ને, બાકી બીજા છે ને રેઢેર વાછડા છે, જે ગયા વર્ષે દિવાળી માથે નાખી ગયા હતા ઘરે, હમણાં પાટીએ ઉતારી ગયા હતા. 5, 7, 8 હતા, પણ મેં 2 3 રોડમાં એક્સિડન્ટમાં મરી ગયા. વિચાર કરો, ભેહું આપણે આખો દી ભેહામાં રખડે છે, ચરતી હોય, લોહી ન પકડાય. ને આ બધા જો કેમ બાકી લોહી પકડી ગયા છે. 2 3 તો મરી જ ગયા, કેમ કે હાઈવે રોડ વચમાં આવે ને એટલે આવે તો અમે અહીંયા ભાગશે. હવે જો ભાગ્યો એટલે રોડ માથે પડે વચમાં ને ગાડી આવતી છૂટો છે, એક્સિડન્ટ થઈ જ જાય. આના લીધે બીજે મરી જાય. અને આપણી ભેહું બધી જો આવી ગયા આ બાજુ. હવે પછીને આપણી ભેં વિયાવાની છે ને એ તમને હું દેખાડી દઉં. કટોકટીમાં છે. જો જાફરી લગભગ વહેલી આવી જાય, વીએ જાય, અંદાજો લાગે છે જાફરીનો. આપણે આ ભેંસને વિયાવાનો વિચાર કરતા 10 મહિના આને પૂરા થઈ ગયા છે, તો હજી આને કંઈ યાદ છે ને, એટલે લગભગ આપણે છે ને અંદાજે રિપીટ થઈ ગઈ છે, ભેંસ પાછી થઈ છે. આની બેન તો આપણે કાલે વિયાણી, એની દીકરી જ થાય, આ એની માસી થાય, ઓલી એની નાની થાય. એટલે બધા ઘરના જ છે આપણે અહીંયા વધારે ભેહું તો. આપણે એ ખડેલીની છે ને 3 દીકરીઓ છે, એક આ છે, એક ઘરે આપણે વિયાણી છે, અને એની આની દીકરી છે એક ઓલી કારી, અને એક આપણી છે મોટી ચાંદરી. એની આપણે 3 દીકરી, આની 2 જ દીકરી, 3 છે, એક ઘરે હતી એટલે ભેગી છે આજે. આગળ જાય છે નનકડી ટેણી. હવે ઘરનો વેલો હાલે છે આપણે વધારે. અને ત્રીજી આપણે ઓલી ભીલીની દીકરીને છે ને, એની ત્રીજી દીકરી તમને દેખાડીશ. એક વિયાણી છે, બીજી આપણે માં દેખાડી બટકીને, એક ભીલી બીજી ખડેલી છે આપણી, એ પણ ભીલી થાય. માં કુંડી જેવી છે પણ દીકરી ભીલી છે. ત્યાં ગઈ આરે બાજુમાં જ છે જો આ ભીલી, આ ત્રીજા નંબરની. જો કે આને હજી 2 મહિના પછી વાર છે, હજી 2-3 મહિના કાઢી જશે. બાકી બધા ઘરનો વેલો હાલે. આની એક દીકરી છે આપણી પાસે. આ બે વેતર વિયાણી છે, ત્રીજું વિયા છે હવે, ગાભણ છે. ને ટીનું આપણે એને કંઈ હજી અંદાજો નથી લાગતો, ગાભણ હોય એવું લાગે છે. આવમાં જોઈને તો હવે દેખાય છે કે આવમાં 6 મહિના જેવું થયું છે, એટલે આવ હવે દેખાય છે એવું ગાભણ હોય તો હોય.
બીજું વાંધો ન મળે. જો હવે અત્યારે ગરમ ખોરાક કરીને તો રિપીટ થઈ જાય. હાલ થોડાક મહિનો એક દોઢ મહિનો જાળવી જાય, પછી ખબર પડે. ગાયો તો આપણે જો અહીંયા ચરે, ભેહું બધી આ બાજુ, એ બધી આવશે હવે ખેતરમાં. ભાઈ ના પાડતા હોય ખેતરમાં જવા ના દે, એમાં ટોરાઈ જાય. પણ ભાઈ તમે જમીન વારી લીધી છે, ક્યાં અહીંયા હવે લીધેલી છે. પડતર પડ્યો તો જંગલ હતું, પછી સાફ કરીને આમાં બધે દંગડા બનાવી નાખ્યા. ને આ વાડીમાં જાર વાવે પોતે. આપણે ભેહું મૂકી દે, ભલે ટોરવાઈ જાય. ખડ છે તો ભેહું જાહે જ.